માથ્થીની સુવાર્તા તેનો 5, 6 અને 7 અધ્યાયો પ્રભુ ઈસુ ખ્રિસ્તના પહાડ પરના શિક્ષણ વિશે આપણે જોઈ રહ્યા છીએ. આપણે શરૂઆતથી એ જોઈ રહ્યા છીએ કે પ્રભુ સ્વર્ગીય સ્વભાવને પૃથ્વી ઉપર જીવવાનું શીખવી રહ્યા છે અને આ શિક્ષણ પોતાના શિષ્યો માટે છે અને માટે જે સ્વર્ગીય મૂલ્યો છે એ સાથે મારે મારા પૃથ્વી પરના જીવનને જીવવાનું છે. પાછલા સેશનમાં આપણે ઉપવાસ અને પ્રાર્થના વિશે જોયું અને આ સમયે આપણે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય તેના 19, 20 અને 21 ત્રણ વચનો જોવા માંગીએ છીએ. અને પ્રભુનું વચન ત્યાં આવું કહે છે, માથ્થી 6:19-21, પૃથ્વી પર પોતાને સારું દ્રવ્ય એકઠું ન કરો, જ્યાં કીડા તથા કાટ નાશ કરે છે ને જ્યાં ચોર ખાતર પાડીને ચોરી જાય છે. પણ તમે પોતાને સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો, જ્યાં કીડા અથવા કાટ નાશ નથી કરતા ને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જતા નથી. કેમ કે જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં જ તમારું ચિત્ત પણ રહેશે. પ્રભુના એક સેવકે આ છઠ્ઠો અધ્યાય 19મી કલમથી તે અંત સુધી 34મી કલમ સુધી જે શીર્ષક આપ્યું છે એ તો Kingdom of God and wealth, દેવનું રાજ્ય અને આપણા પૈસા એની વાત અહીંયા કરી છે. અને 19થી 21 કલમ જે છે એના માટે એમણે લખ્યું છે ગોડ ઓર ગ્રીડ, દેવ અથવા તો દ્રવ્ય અથવા તો દ્રવ્યનો લોભ, આ બેમાંથી તમારા જીવનોમાં શું ચાલી રહ્યું છે? એક વખતે એક કિશોર અવસ્થાનો દીકરો હતો કે જે લગભગ પોતાના જીવનમાં 17-18 વર્ષનો હતો. એ બહુ જ એક્સરસાઇઝ કરતો હતો, કસરત એનો રસનો વિષય હતો. એ માટેના એણે બહુ બધા પુસ્તકો ભેગા કર્યા હતા. દરેક પુસ્તક લગભગ 300-400 રૂપિયાના હતા અને એ પુસ્તકો એ સમયે સમયે વાંચતો અને એમાં આપેલી ગાઈડલાઈન પ્રમાણે એ પોતાના શરીરને કસાયેલું બનાવતો હતો. આ જુવાનના લગ્ન થયા, એ લગભગ 24 વર્ષનો હતો અને એક દિવસે એને પૈસાની જરૂરિયાત હતી. એનો જે સ્ટોર રૂમ હતો એમાં આવા ઘણા બધા પુસ્તકો એણે સાચવી રાખ્યા હતા.
એણે આ બધા પુસ્તકો ભેગા કર્યા, એક બોક્સમાં મૂક્યો અને પછીથી એ વેચવાને માટે ગયો. દુકાનદારે આ આખું બોક્સ ઉચકીને વજન કાંટા પર મૂક્યું અને બધા પુસ્તકો આખા બોક્સના એણે 90 રૂપિયા આ જુવાનના હાથમાં આપ્યા. જ્યારે આ 90 રૂપિયા એણે પોતાના હાથમાં જોયા ત્યારે એને એ પૈસા ઉપર વિશ્વાસ થયો નહીં, કારણ કે આ પુસ્તકો એ એના જીવનનો એક ભાગ હતો. કારણ કે એ પુસ્તકોના આધારે એ પોતાના શરીરને વધારે મજબૂત, કસાયેલું, કસરતદાર બનાવતો હતો. અને આ બધા જ પુસ્તકો કે જે એક એક પુસ્તક 300-400 રૂપિયાનું હતું, એ બધા પુસ્તકોના કુલ 90 રૂપિયા અત્યારે એના હાથમાં મૂકવામાં આવ્યા હતા. અને આ જુવાન બહુ નિરાશ થઈને એ સ્ટોરમાંથી બહાર નીકળ્યો. આપણે કરેલા હજારો રૂપિયાના રોકાણનો જો આપણને કોઈક દિવસે આવો બદલો મળે તો આપણને કેવું લાગે? અને માટે ઈસુ ખ્રિસ્ત અહીંયા કહી રહ્યા છે કે તમે તમારા દ્રવ્ય એકઠું કરવાને માટે, આ જે એકઠું શબ્દ છે એ ખરેખર ઢગલો કરવાને માટે, બિનજરૂરી પૈસા એકત્ર કર્યા કરવા વિશે બહુ સાવધાન રહો એવું ત્યાં કહેવા માંગે છે. Do you ever feel that your possession possess you? શું તમને કદી એવું લાગે છે કે તમારી જે મિલકત છે એ તમારા જીવનના માલિક બની રહ્યા છે? તમારું જીવન એ પૈસાની આસપાસ ઘેરાયેલું રહે છે. તમને હંમેશા તમારા પોતાના પૈસાની ચિંતા અથવા પૈસા માટેના જ વિચાર એવું થયા કરે છે. તો પછી તમારે કાળજી રાખવાની જરૂર છે કે તમારા પૈસા એ તમારા માલિક ન બની જાય. પ્રભુના એક સેવકે આવું કીધું છે કે your money and possessions are not owned, they are loaned. એનો અર્થ એ છે કે તમારી મિલકતના તમે માલિક નથી, તમે એ કમાયા નથી, એ તમારું પોતાનું નથી, એ તમને લોન તરીકે આપવામાં આવ્યું છે. તમે એના વહીવટદાર છો. સમય પૂરો થશે એટલે એ જે લોન તમને આપવામાં આવી હોય એ રીતે એનો હિસાબ માંગવામાં આવશે. અને માટે આ જે દ્રવ્ય છે, જે પૈસા છે, એના તમે માલિક નથી. તમારો જે મંથલી પગાર આવે છે, પેન્શન આવે છે, બિઝનેસની જે આવક આવે છે, જે બધું તમે અલગ અલગ રીતે ભેગું તમારી પાસે આવે છે, તમારે એને યોગ્ય વહીવટ કરવાનો છે. તમે એના માલિક નથી પણ એના વહીવટદાર છો. અને માટે તમે તમારી સાથે કશું લઈ જઈ શકતા નથી. તમે જુઓ, પ્રભુનું વચન એવું કહે છે કે પૃથ્વી પર પોતાને સારું દ્રવ્ય એકઠું ન કરો, જ્યાં કીડા તથા કાટ નાશ કરે છે ને જ્યાં ચોર ખાતર પાડીને ચોરી જાય છે. પણ એટલે અગાઉ જે વાત કરી છે એના કરતાં હવેની વાત વધારે અગત્યની છે. પણ તમે પોતાને સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો. અને માટે ઈસુ ખ્રિસ્ત કહે છે અહીં એકઠું ના કરો, તમે આકાશમાં તમારી સાથે ગજવામાં પૈસા લઈ જઈ શકતા નથી, પણ અત્યારથી તમે આકાશમાં મોકલી શકો છો ખરા, તમે આકાશમાં ભેગું કરી શકો છો. અને ત્યાં જે એકત્ર થશે એના માટે લખવામાં આવ્યું છે કે જ્યાં કીડા અથવા કાટ નાશ નથી કરતા ને જ્યાં ચોર ખાતર પાડીને ચોરી જતા નથી. અને માટે આ 19થી 21 જે કલમો છે, transfer your treasure to heaven, તમારા જે પૈસા છે, તમારી જે મિલકત છે એને તમે સ્વર્ગમાં ભેગું કરો. હવે આ સમજવા માટે પૃથ્વી પરનું દ્રવ્ય એ શું છે અને આકાશમાં દ્રવ્ય ભેગું કરવું એનો તફાવત આપણે સમજવો બહુ જરૂરનો છે. કારણ કે ઈસુ ખ્રિસ્ત તો પૃથ્વી પરના દ્રવ્યના માટે નકારાત્મક બાબતથી શરૂઆત કરે છે કે તમે પૃથ્વી પર તમારે સારું પૈસાના ઢગલા કરશો નહીં, બંધ કરો. ખરેખર ઈસુ ખ્રિસ્ત એવું કહેવા માંગે છે કે તમારી જરૂરિયાત છે એના કરતાં વધારે ભેગું કરશો નહીં. કારણ કે આપણને આ વચન વાંચતા ખરેખર તો પ્રશ્ન થાય કે શું આપણા બધાના બચત ખાતા ના હોવા જોઈએ, કે પછી મ્યુચ્યુઅલ ફંડમાં કદી નાણાં રોકવા ના જોઈએ, કે શું આપણી પાસે કદી ફિક્સ ડિપોઝિટ ના હોવી જોઈએ, કે પછી કોઈ પોલિસી આપણે લેવાની નહીં, કે પછી આપણે કદી પૈસા બચાવવાના જ નહીં. શું ઈસુ ખ્રિસ્ત એવું કહેવા માંગે છે? આપણા કોઈ મુશ્કેલ પરિસ્થિતિ કે કોઈ જરૂરિયાતના સમયને માટે નાણાંનું કોઈ જાતનું આયોજન નહીં કરવાનું? ઈસુ ખ્રિસ્ત એવું કહેવા માંગતા નથી. કારણ કે જો તમે નવા કરારનો અભ્યાસ કરો, તમે પત્રોનો અભ્યાસ કરો, તો પ્રભુનું વચન પાઉલ દ્વારા એવું કહે છે કે જે પોતાના કુટુંબને સંભાળી શકતો નથી તે દેવની મંડળીને કેવી રીતે સંભાળશે? અને માટે આપણી કુટુંબની અને વ્યક્તિગત જરૂરિયાત, કાળજી, એના માટે આપણને પૈસાની જરૂર હોય છે. આ પૃથ્વી પર એવું કોણ છે કે જેને પૈસાની જરૂર ના હોય? પણ ઈસુ જે કહેવા માંગે છે તે એ છે કે પ્રભુએ જે તમને આપ્યું છે એને તમે માણો.
એનો આનંદ તમે ઉઠાવો, પણ સંગ્રહખોરી કરશો નહીં. તમારી પાસે જેની જરૂરિયાત છે એ એકઠું ના કરો. એ જે પ્રભુનું વચન છે એનો અર્થ છે કે તમે સેલ્ફિશ, તમે સ્વાર્થી બનીને તમારા પોતાના માટે જ બધું વાપરશો કે એકઠું કર્યા કરશો નહીં. પણ જ્યાં પ્રભુની સેવાને માટે જરૂરિયાત છે, જ્યાં ગરીબોને આપવાની જરૂરિયાત છે, ત્યાં તમે તમારો હાથ પાછો રાખશો નહીં. એ ઈસુ ખ્રિસ્ત ખરેખર કહેવા માંગે છે. પ્રભુના એક સેવકે એવું કીધું છે કે પૃથ્વી ઉપર તમારે સારું દ્રવ્ય એકઠું ન કરો. એનો મતલબ એમ કે તમારી પ્રાર્થનાના જવાબો મળતા નથી, તમારો પાપ પરનો વિજય નથી, તમારો પ્રભુ સાથેનો એક નિકટનો આનંદમય સામર્થ્યવાન સમય નથી, અને તમે તમારી બેંકમાં કે બીજી જગ્યાએ પૈસા ભેગા કરવા જો દોડી રહ્યા છો તો તમારું આ મેનેજમેન્ટ અથવા તમારું આ ઇન્વેસ્ટમેન્ટ એ બહુ જ પુઅર છે. તમારું રોકાણ બહુ નબળું થઈ રહ્યું છે. તમે સારા રોકાણકાર નથી. અને માટે પ્રભુ એ આપણને સમજાવવા માંગે છે કે તમારે પૈસાનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. તમે પૈસાનો ઉપયોગ એ રીતના ના કરશો કે પ્રભુ મને કદી સંભાળવાના નથી અને માટે હું જ મારી પાસે જે છે એનો વહીવટ કર્યા કરું કે જેથી કરીને મારું જીવન સારી રીતે ચાલે. આમાં પ્રભુ પરનું આધારિતપણું દેખાતું નથી જ્યારે હું સંગ્રહખોરી કરું છું. અને માટે ત્યાં 20મી કલમ તમે જુઓ, પણ તમે પોતાને સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો. તમે લઈ તો જઈ શકતા નથી, પણ તમે મોકલી શકો છો ખરા. પહેલું તિમોથી તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 7મી કલમથી હું તમારા માટે વાંચું છું. પહેલું તિમોથી તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 7મી કલમમાં આવું લખ્યું છે, કેમ કે આપણે આ જગતમાં કંઈ લાવ્યા નથી અને તેમાંથી કંઈ પણ લઈ જઈ શકતા નથી, પણ આપણને જે અન્ન વસ્ત્ર મળે છે તેઓથી આપણે સંતોષી રહીએ. પણ જેઓ ધનવાન થવાની ઈચ્છા રાખે છે તેઓ પરીક્ષણમાં, ફાંદામાં તથા ઘણી મૂર્ખ તથા નાશકારક તૃષામાં પડે છે, કે જેઓ માણસોને વિનાશમાં તથા અધોગતિમાં ડૂબાડે છે. કેમ કે દ્રવ્યનો લોભ સઘળા પ્રકારના પાપનું મૂળ છે. તેનો લોભ રાખીને કેટલાક વિશ્વાસથી ભટકી ગયા છે અને ઘણા દુઃખોથી તેઓએ પોતાને વિંધ્યા છે.
નવા કરારમાં પાઉલનું જે શિક્ષણ છે કે તમારું અહીંનું જે રોકાણ છે એ બહુ નાશવંત છે, બહુ હંગામી એટલે થોડા સમયનું છે, અને આ પૈસાનો જે લોભ, એકઠું કરવાની જે તીવ્ર ઈચ્છા એ તમને ઘણા બધા પાપમાં ખેંચી લઈ જઈ શકે છે. ઈસુ ખ્રિસ્તના સમયમાં બેંક નહોતી અને માટે તેઓ ત્રણ અલગ અલગ રીતે રોકાણ કરે. સૌથી પહેલાં કે તેઓ બહુ મોંઘા કપડાં ખરીદતા હતા અને માટે ઈસુ કહે છે કે એ બધા મોંઘા કપડાં કે જેની ઉપર એવા પ્રકારના પિત્તળ કે લોખંડની ડિઝાઇન અમુક વસ્તુઓથી જે બનાવી હોય એ પછીથી કાટ ખાઈ જાય અથવા તો એ કપડાં વર્ષો સુધી પડી રહે તો એ ખવાઈ જાય. બીજું કે તેઓ અનાજમાં રોકાણ કરતા હતા કે દુકાળ પડી જાય, તંગી આવે તો પણ અનાજને એવી કોઠીમાં, એવી જગ્યાએ સાચવતા હતા કે આપણને વર્ષો સુધી ચાલે. અને ઈસુ ખ્રિસ્ત કહે છે કે એને ખાઈ જશે, જીવડા ખાઈ જશે એવું ત્યાં લખ્યું છે. પૃથ્વી પર પોતાને સારું દ્રવ્ય એકઠું ન કરો જ્યાં કીડા તથા કાટ નાશ કરે છે. એ અનાજ, એ કપડાં, કારણ કે તેઓના માટે એ જ દ્રવ્ય હતું. અને પછી ત્રીજું કે તેઓ સોનું અથવા તો રોકડ જે સિક્કા એમાં રોકાણ કરતા, સોના મોહર એમાં તેઓ રોકાણ કરતા અને તેઓ એને જમીનમાં દાટી દેતા હતા, કોઈ ખેતરમાં, કોઈ ખૂણામાં, કોઈ નિશાની રાખીને. અને બાઇબલ કહે છે, ઈસુ કહે છે કે ચોર ખાતર પાડીને ચોરી જાય છે. અને માટે તમારું રોકાણ તમને કોઈ રીતે બચાવી શકે કે તમે તમારું રોકાણને સંભાળી શકો એમ નથી. અને માટે ઈસુ કહેવા માંગે છે કે તમારી પાસે જે આવે છે, તમારી જરૂરિયાત છે એ પ્રમાણે પ્રમાણિકપણે વાપરો અને બીજું જે છે એને પ્રભુના માટે તમે ઉપયોગી કરો. તમે વિચાર કરો કે તમે કોઈ જગ્યાએ કોઈ કંપનીમાં લાખો રૂપિયાનું રોકાણ કર્યું છે એક મોટા ફાયદાની આશા સાથે, અને બીજા જ દિવસે જો તમને એવા સમાચાર મળે કે એ કંપની ફડચામાં ગઈ છે, કે એ કંપની બંધ થઈ ગઈ છે, તો તમને કેવું લાગશે? તમને ખબર છે આપણે પૃથ્વી પર રોકાણ શા માટે કરીએ છીએ? ઘણા બધા કદાચ સિક્યુરિટી માટે, કે આપણી એક સલામતી, ભવિષ્યની આપણી ચિંતાઓ, આપણી જરૂરિયાતો પૂરી થાય. નંબર 2, ઘણા બધા પર્સનલ વેલ્થ, એસ્ટીમ, વેલ્યુ, કે મને સારું ખાવાનું, સારું પહેરવાનું, કંઈક વૈભવ, મને જે સારી સારી વસ્તુઓ મને જોઈએ છે, એ પ્રેસ્ટીજને માટે, એ પર્સનલ વેલ્થને માટે તેઓ એ કરે છે. ત્રીજી જે બાબત છે એ તો છે પાવર.
લોકો પૈસા એટલા માટે ભેગા કરે છે કારણ કે એનાથી હું મારો પાવર બતાવી શકું, હું બીજાઓને નિયંત્રિત કરી શકું, હું ધારું તે કરાવી શકું. ચોથી બાબત છે કે ઇન્ડિપેન્ડન્સી, કે મારે કોઈ વ્યક્તિ આગળ હાથ લાંબો ના કરવો પડે. અને ઘણા બધા જાણે કે ઈશ્વર પર બી આધાર રાખવા માંગતા નથી, પોતાના ઉપર જ હું જ બધું મારી જાતને, મારા કુટુંબને, મારી જરૂરિયાતને સંભાળું. અને પાંચમી બાબત છે એ તો પ્લેઝર, કે મારી ઘણી બધી એવી કલ્પનાઓ છે કે મારે આ જગ્યાએ હરવું છે, ફરવું છે, જોવું છે, જવું છે, મેળવવું છે, કરવું છે, અને એના માટે હું પૈસા ભેગા કરું છું. અને માટે શું થાય છે ખબર છે? કે જ્યાં મારે મારો દશાંશ આપવાનો છે એમાં પણ હું કાપ મારું છું. કદાચ કોઈ દુઃખી, નિરાધાર, જરૂરિયાત, વિધવા દેખાય છે, એને આપવાની જરૂર છે, એને પણ હું કાપ મારું છું. કારણ કે મને મારા પોતાના પ્લેઝર, મારી સિક્યોરિટી, મારું પાવર, એના માટે હું પૈસા ભેગા કરું છું. અને ઈસુ ખ્રિસ્તનો જે જવાબ છે એ તમે 19મી કલમમાં જુઓ ફરીથી, પૃથ્વી પર પોતાને સારું દ્રવ્ય એકઠું ન કરો, જ્યાં કીડા તથા કાટ નાશ કરે છે ને જ્યાં ચોર ખાતર પાડીને ચોરી જાય છે. હવે ઈસુ ખ્રિસ્તનું જે કહેવું છે એ કદાચ એવો શબ્દ ત્યાં લખ્યો નથી કે કદાચ કીડા અને કાટ અને ચોર એને નુકસાન કરશે, પણ ઈસુ ખ્રિસ્ત એવું કહે છે કે હું તમને એવું કહું છું કે ચોક્કસ નાશ પામશે. It is 100%, 100% આ બહુ નિશ્ચિત છે. જો પૃથ્વી પર જ ભેગું કર્યું તો તમે ખોટી અગ્રિમતા કરી રહ્યા છો, તમે ખોટી દિશામાં જઈ રહ્યા છો. અને માટે અનંતકાલિક બદલાની તૈયારી સાથે તમે તમારા પૈસાનો ઉપયોગ કરો. આપણે ઘણી બધી વખત જે બી કરીએ છીએ એ કંઈક મેળવવાની આશા સાથે કરીએ છીએ, અને માટે આ પૈસાનો ઉપયોગ, એનો વહીવટ એ પણ એક સારો બદલો મેળવવાના માટે તમે કરો. એનો મતલબ કે તમે સ્વાર્થી રોકાણ નહીં, પણ આકાશમાંનું રોકાણ, દેવને મહિમા મળે એવું રોકાણ કરો. ત્રણ બાબત હું તમને કહેવા માંગુ છું કે તમે સ્વર્ગીય રોકાણ કેવી રીતે કરી શકો. હું આકાશમાં મારું દ્રવ્ય, કારણ કે ઈસુ કહે છે કે તમે પોતાને સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો, તો હું પૃથ્વી પરના જીવન દરમિયાન આકાશમાં મારા માટે દ્રવ્ય કેવી રીતે ભેગું કરું? હવે આ જે દ્રવ્ય શબ્દ છે એ પૈસાના સંદર્ભમાં લેશો નહીં કે હું અહીંથી કંઈક કરું અને હું જ્યારે સ્વર્ગમાં જાઉં ત્યારે ત્યાં આખી જિંદગીના મારા લગભગ 1.5 કરોડ ભેગા થયા હોય, કારણ કે ત્યાં એ પૈસા આપણે કશે વાપરવાના નથી અને પૈસાની ત્યાં જરૂર પડવાની નથી. પણ પ્રભુ જે કહેવા માંગે છે એ તમે જુઓ, બીજું કોરંથી તેનો 8મો અધ્યાય અને તેની 1થી 3 કલમ. અને give to the Lord, give for the ministry, એ પ્રભુ કહેવા માંગે છે કે તમે તમારા જે પૈસા છે એ પ્રભુના સેવા કાર્યના માટે, પ્રભુના મહિમાને અર્થે તમે વાપરો. બીજું કોરંથી તેનો 8મો અધ્યાય અને પહેલી 3 કલમ. વળી ભાઈઓ, મકદોનિયાની મંડળીઓ પર થયેલી દેવની કૃપા અમે તમને જણાવીએ છીએ. વિપત્તિથી તેઓની ભારે કસોટી થઈ છતાં તેઓના પુષ્કળ આનંદને લીધે તથા તેઓની ભારે દરિદ્રતા છતાં તેઓની ઉદારતારૂપી સમૃદ્ધિ પુષ્કળ વધી. કેમ કે હું સાક્ષી પૂરું છું કે યથાશક્તિ બલકે શક્તિ ઉપરાંત પણ તેઓએ પોતાની ખુશીથી આપ્યું. તમે આકાશમાં દ્રવ્ય કેવી રીતે ભેગું કરી શકો છો? કે તમે પ્રભુની સેવાને માટે આપો શક્તિ પ્રમાણે. પાઉલ તો એવું કહે છે કે શક્તિ ઉપરાંત તેઓએ આપ્યું. તમે જુઓ એમાં જ 9મો અધ્યાય અને 5મી કલમ. 9મો અધ્યાય, બીજું કોરંથી 9 અને 5. ભાઈઓ પહેલાં તમારી પાસે આવે અને જે દાન આપવાનું તમે પ્રથમ વચન આપ્યું હતું તે અગાઉથી ઉઘરાવી રાખે એવી તેઓને વિનંતી કરવાની અગત્ય મને જણાય કે જબરજસ્તીથી નહીં પણ ઉદારતાથી તે ઉઘરાણું તૈયાર રાખવામાં આવે. તમે જ્યારે દાન આપો એ જબરજસ્તીથી નહીં પણ ઉદારતાથી. પ્રભુના એક સેવકે કીધું છે કે આવકના પ્રમાણમાં આપો, નહીં તો આપવાના પ્રમાણમાં આવક થઈ જશે. આવકના પ્રમાણમાં આપો, નહીં તો આપવાના પ્રમાણમાં આવક થઈ જશે. જો તમારો પગાર 5 આંકડાનો છે તો તમારું દાન પણ 5 આંકડાનું દર મહિને કે વાર્ષિક હોવું જોઈએ. આ નંબર 1. બીજું કે જે જરૂરિયાતમંદ છે, જે નીડી છે, ગીવ ટુ the નીડી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ સુવાર્તામાં કીધું છે કે જ્યારે ન્યાયનો દિવસ આવશે અને એ ઘેટા અને બકરાને જુદા કરશે, અને પછીથી પોતાના પસંદ કરાયેલાને ઈસુ કહેશે કે તમારા બાપના આનંદમાં પેસો, કારણ કે જ્યારે હું દુઃખી હતો તમે મારી મુલાકાત લીધી, હું ભૂખ્યો હતો તમે મને ખવડાવ્યું, હું તરસ્યો હતો તમે મને પાણી પાયું, હું કેદખાનામાં હતો તમે મને મળવા આવ્યા, હું નાગો હતો ત્યારે તમે મને કપડાં આપ્યા. અને પછી તેઓ કહેશે કે પ્રભુ, અમે ક્યારે તમને દુઃખી ને નાંગો ને ભૂખ્યો જોઈને તમારી પાસે આવ્યા? અને ઈસુ ખ્રિસ્ત કહેશે કે આ બહુ નાનાઓમાંના એકના માટે તમે કર્યું એ તમે મારા માટે કર્યું છે. તમે માથ્થીની સુવાર્તા તેનો 25મો અધ્યાય 31થી 46 કલમ જો તમે વાંચશો તો એમાં આ બધી બાબતો લખી છે. કોઈક એવી વ્યક્તિ છે જે પોતાના બાળકને અભ્યાસ કરાવવામાં સંઘર્ષ અનુભવી રહી છે. તમે 500 રૂપિયા આપી શકો છો, આપો. કોઈક દિવસ 1000 આપી શકો છો, 700 આપી શકો છો, તમારી શક્તિ ઉપરાંત. એમાં નિયમ નથી કે તમે 10,000 આપો છો તો જ આપ્યું ગણાય. અને માટે ઈસુ કહે છે કે તમે ત્યારે ન્યાયીઓ ઉત્તર દેશે કે પ્રભુ, ક્યારે અમે તમને ભૂખ્યો દેખીને ખવડાવ્યું ને તરસ્યો દેખીને પાણી પાયું? 40મી કલમમાં લખ્યું, ત્યારે રાજા તેઓનો ઉત્તર દેશે કે હું તમને ખચિત કહું છું કે આ મારા ભાઈઓમાંના બહુ નાનાઓમાંના એકને તમે તે કર્યું તે મને કર્યું છે. તમારી પાસે જે પણ આવકના સાધન છે એ થોડા છે, વધારે છે, તમે કોઈક નીડી વ્યક્તિને, જરૂરિયાતવાળી વ્યક્તિને તમે આપો. અને છેલ્લી બાબત કે તમે તમારા પોતાના માટે યોગ્ય ઉપયોગ કરો. દેખાડો કરવાને માટે જરૂર ના હોય તો પણ વાપર્યા કરશો નહીં. અને દાઉદની પ્રાર્થના જે નીતિવચનમાં લખી છે એ આપણે બધાએ વારંવાર યાદ કરવાની જરૂર છે. નીતિવચન તેનો 30મો અધ્યાય અને સુલેમાનની ત્યાં પ્રાર્થના છે, 30મો અધ્યાય અને તેની 7મી કલમ. મેં તારી પાસેથી એક વરદાન માંગ્યું છે, મારા મૃત્યુ પહેલાં મને તેની ના ન પાડ. તે એ કે વ્યર્થ તથા જૂઠ મારાથી દૂર કર. મને દરિદ્રતા ન આપ, તેમજ દ્રવ્ય પણ ન આપ. મારે માટે અગત્યનું હોય તેટલા અન્નથી મારું પોષણ કર. રખેને હું છલકાઈ જાઉં અને તારો ઇનકાર કરીને કહું કે યહોવા કોણ છે, અથવા રખેને હું દરિદ્રી થઈને ચોરી કરું અને મારા દેવને નામની નિંદા કરું. નીતિવચન 30, 7થી 9. અને માટે દ્રવ્યનો અર્થ હંમેશા પૈસા નથી, પણ મારો પ્રભુના પૈસા માટેનો જે એટીટ્યૂડ છે, હું એનો શું ઉપયોગ કરું છું તેમાં એ રહેલું છે. અને માટે હું તમારી આગળ પ્રશ્ન પૂછવા માંગુ છું. સામાન્ય રીતે શું થાય છે ખબર છે કે માણસને એવું થાય છે કે માણસ કેટલું પ્રભુને આપે, માણસે પ્રભુને કેટલું આપવું જોઈએ. જૂના કરારમાં તો દશાંશની વાત છે, પણ નવા કરારમાં ઈશ્વર ખરેખર એવું પૂછવા માંગે છે કે માણસ પોતાની પાસે કેટલું રાખવા માંગે છે, તમને કેટલું જોઈએ છે, તમે કેટલું રાખવા માંગો છો, અને માટે સ્વર્ગમાં તમારું દ્રવ્ય એકઠું કરો. કારણ કે 21મી કલમ આવું કહે છે, માથ્થી 6:21, કેમ કે જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં તમારું ચિત્ત પણ રહેશે. જ્યાં તમારો નફો છે ત્યાં તમારું હૃદય રહેશે. અને માટે invest your money in the right thing and your affection will follow your investment. જ્યાં તમારું ઇન્વેસ્ટમેન્ટ હશે ત્યાં તમારું એક ખેંચાણ હશે. Investment create interest. Investment create interest. જ્યાં તમે રોકાણ કરશો તે પ્રત્યે તમને એક લાગણી, એક ખેંચાણ. અને માટે તમને ખબર છે ઘણા બધા ઉપવાસ અને પ્રાર્થના કરતા નથી, કારણ કે એમનું રોકાણ બીજી જ કોઈ જગ્યાએ છે. પ્રભુને એક સેવકે એવું કીધું છે કે ઘણા પોતાના પૈસા પ્રભુને આપતા નથી, કારણ કે તેઓએ પોતાના હૃદય જ પ્રભુને આપ્યા નથી. જ્યારે હૃદય જ નથી આપ્યા તો ભાઈ પૈસા ક્યાંથી આપવાના? અને માટે પહેલું પગથિયું એ છે કે તમે તમારા હૃદયો પ્રભુને આપો અને તમને પ્રભુ આ પૈસાના વહીવટમાં સહાય કરશે. ત્રણ પ્રશ્ન કહીને હું બંધ કરવા માંગુ છું. તમારી આગળ અને મારી આગળ પ્રભુનું વચન ત્રણ પ્રશ્ન મૂકવા માંગે છે. સૌથી પહેલી બાબત, શું આ પૈસા દ્રવ્યને આપણે કેટલો પ્રેમ કરીએ છીએ? હું આ પૈસાને, દ્રવ્યને કેટલો પ્રેમ કરું છું? શું ખરેખર મને બહુ જ વહાલા છે? બીજું બધું છૂટી જાય પણ પૈસા તો હું ના છોડું. નંબર 2, શું પૈસા આપણા માટે સર્વસ્વ તો નથી ને? જ્યારે કોઈક જગ્યાએ આપવાનું, ખર્ચવાનું, મદદ કરવાનું આવે ત્યારે શું હું પાછળ ખસી જાઉં છું, કારણ કે મારે મારા પૈસા બહુ જ ગમે છે? અને ત્રીજો અને છેલ્લો પ્રશ્ન કે શું આકાશમાં ધન, આકાશમાં ઇનામ તૈયાર થઈ રહ્યું છે? શું હું ટ્રાન્સફર કરી રહ્યો છું? શું હું લઈ તો નથી જઈ શકતો પણ મોકલી રહ્યો છું ખરો? કારણ કે જ્યાં તમારું ધન છે ત્યાં જ તમારું ચિત્ત પણ રહેશે. પ્રભુ આપણને જે દ્રવ્ય છે, પૈસા છે, જે આપણી રોજની જરૂરિયાત છે, એના યોગ્ય ઉપયોગને માટે સહાય કરો. આમીન.